નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું કિસાન માહિતી ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ ને વાર બુધવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડના આજના કપાસના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ આજના કપાસના તાજા બજાર ભાવ. રાજકોટમાં કપાસના નીચા ભાવ તેરસો પચાસથી ઊંચા ભાવ સત્તરસો ને દસ રૂપિયા. જસદણ ચૌદસોથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા. બોટાદ બારસો પચાસથી સોળસો ને સોતેર રૂપિયા. જામજોધપુર ચૌદસો એકાવનથી સોળસો ને છત્રીસ રૂપિયા. ભાવનગર ચૌદસો અઠ્ઠાવનથી પંદરસો ને ચાલીસ રૂપિયા. જામનગર નવસો એંશીથી પંદરસો ને પંચોતેર રૂપિયા. બાબરા ચૌદસો સત્તરથી અગિયારસો ને ત્યાસી રૂપિયા. જેતપુર એક હજાર છપ્પનથી સોળસો ને સેંતાલીસ રૂપિયા. મોરબી એક હજારથી ચૌદસો રૂપિયા. હળવદ એક હજારથી સોળસો ને પચાસ રૂપિયા. ઉપલેટા તેરસોથી તેરસો ને સિત્તેર રૂપિયા. ભેસાણ તેરસોથી સોળસો ને એકતાલીસ રૂપિયા. ધ્રોલ બારસોથી પંદરસો ને પચાસ રૂપિયા. દસાડા પાટડી બારસો અગિયારથી પંદરસો ને અગિયાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.